ભરૂચ દૂધધારા ડેરી ચૂંટણીમાં કાંટે કી ટક્કર, નવસો કરોડના ટર્નઓવરવાળી ડેરી પર કોણ રાજ કરશે, ઘનશ્યામ પટેલ કે અરુણસિંહ રણા? ભરૂચ જિલ્લામાં રાજકીય ગરમાવો ફેલાવનાર દૂધધારા ડેરીની ચૂંટણી આજે સવારે નવ વાગ્યાથી શરૂ થઈ ગઈ છે. ભાજપ માટે પ્રતિષ્ઠાનો પ્રશ્ન બની રહેલી આ ડેરીમાં છેલ્લા સત્તર વર્ષથી ચેરમેન ઘનશ્યામ પટેલનો દબદબો રહ્યો છે, પરંતુ આ વખતે વાગરાના ભાજપ ધારાસભ્ય અરુણસિંહ રણાએ પોતાની પેનલ ઊભી કરીને સીધો પડકાર ફેંક્યો છે. નવસો કરોડનું વાર્ષિક ટર્નઓવર ધરાવતી આ ડેરીની ચૂંટણીનું પરિણામ આવતીકાલે જાહેર થશે, જેના પર સૌની નજર મંડાયેલી છે. કુલ પંદર બેઠકો, ચૌદ પર મતદાન. દૂધધારા ડેરીની કુલ પંદર બેઠકો માટે ચૂંટણીની જાહેરાત કરવામાં આવી હતી. તેમાંથી એક બેઠક પર અરુણસિંહ રણાની પેનલના પ્રકાશ દેસાઈ બિનહરીફ ચૂંટાઈ આવતા સ્પર્ધામાં ચૌદ બેઠકો પૂરતી સીમિત રહી છે. આ ચૌદ બેઠકો માટે ઘનશ્યામ પટેલ અને અરુણસિંહ રણાની પેનલના ઉમેદવારો મેદાનમાં છે. કુલ બસો છન્નું મતદારો આજે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે, જે ડેરીનું ભવિષ્ય નક્કી કરશે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન, કડક પોલીસ બંદોબસ્ત. ચૂંટણીના અનુલક્ષીને ભરૂચના આયોજન ભવન ખાતે સવારથી જ કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ તંત્ર સજાગ છે. સવારથી શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા ચાલી રહી છે, જ્યાં મતદારો ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. બંને પક્ષના આગેવાનો મતદાન મથકે ઉપસ્થિત રહીને પોતપોતાની પેનલના ઉમેદવારોને સમર્થન આપી રહ્યા છે. બંને પક્ષોને જીતનો વિશ્વાસ છે. ચૂંટણીમાં સીધી ટક્કર હોવા છતાં બંને પક્ષો જીતનો દાવો કરી રહ્યા છે. ઘનશ્યામ પટેલનું કહેવું છે કે તેમણે છેલ્લા સત્તર વર્ષમાં ડેરીનો વિકાસ કર્યો છે અને મતદારો તેમના કાર્યને સમર્થન આપશે. બીજી તરફ અરુણસિંહ રણાએ પણ પોતાની પેનલને વિજયી થવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને ડેરીમાં પરિવર્તન લાવવાની વાત કરી છે. જોકે કોણ બાજી મારશે તે તો આવતીકાલે ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ જ સ્પષ્ટ થશે. સમગ્ર જિલ્લાના પશુપાલકો અને રાજકીય વર્તુળોમાં ચૂંટણીનું પરિણામ જાણવા માટે ભારે ઉત્સુકતા જોવા મળી રહી છે. આ ચૂંટણી ભાજપ માટે પણ અંદરખાને જૂથવાદનો અંત લાવવા કે તેને વધુ મજબૂત કરવા માટે નિર્ણાયક સાબિત થશે.
આજરોજ દૂધધારા ડેરીના ઇલેક્શન માટે રાજપીપળા એપીએમસી ખાતે તથા ભરૂચ આયોજન કચેરી ખાતે મતદાન મથકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બસો છન્નું મતદારોએ ભાગ લીધો છે. ચૂંટણી પ્રક્રિયાની શરૂઆત થઈ ગઈ છે. શાંતિપૂર્વક મતદાન શરૂ થયું છે. અગિયાર ઝોન, જેમાં બાર ઝોન હતા, જેમાં એક ઝોન બિનહરીફ હતા. અગિયાર સામાન્ય સામાન્ય સીટ માટે, બે મહિલા અનામત માટે અને એક આદિજાતિ માટે ચૂંટણી યોજાઈ છે અને ચૂંટણી પ્રક્રિયા અત્યારે શાંતિપૂર્વક ચાલુ છે.
મેડમ, આમની મતગણતરી ક્યારે થશે?
મતગણતરીની પ્રક્રિયા આવતીકાલે સવારે નવ વાગ્યાથી સ્ટાર્ટ થશે.
સ્ટાર્ટ કરો જી, સ્ટાર્ટ.
આજ રોજ ભરૂચ દૂધ ઉત્પાદક સંઘનું ઇલેક્શન છે અને અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ વખતે સભાસદોનો જે દૂધ ઉત્પાદકોનો જે જોમ અને જુસ્સો છે કે જે અમને સંપૂર્ણ બહુમતીથી જીતાડશે અને સારામાં સારું મતદાન કરી રહ્યા છે અત્યારે.
આ મતદાનની પ્રક્રિયા કેવી રીતની હોય છે?
આ મતદાનમાં ટોટલ પંદર ડિરેક્ટર હોય છે, એમાં બાર જૂથ છે ને બાર જૂથની ઉપર ત્રણ જનરલ સીટ છે, એમાં બે મહિલા સીટ છે અને એક અનુસૂચિત જાતિ જનજાતિની સીટ છે. એમ ટોટલ પંદર ડિરેક્ટરનું મતદાન થાય.
તો કેટલા બેલેટ પેપરનો યુઝ કરી એક મતદાન?
એક મતદાર એક જૂથનું એક બેલેટ પેપર છે, મહિલા ઉમેદવાર માટેનું એક બેલેટ પેપર છે અને અનુસૂચિત જનજાતિ માટેનું એક બેલેટ પેપર છે. એમ ત્રણ બેલેટ પેપર છે.
ઓકે.
બસ લો.
આજે દૂધધારા ડેરીની ચૂંટણી છે, કેવો માહોલ લાગી રહ્યો છે?
ચૂંટણી હોય એટલે માહોલ તો બધો અલગ જ હોય, બરાબર છે. ખાસ તો આ ભરૂચ દૂધધારા ડેરીનું ઇલેક્શન હતું, એમાં બાર ઝોન છે અને ત્રણ બે અનામત મહિલા છે, એક એસટી અનામત છે. અને આજે ઇલેક્શન છે ઓગણીસના રોજ અને એની અંદર માહોલ, તમે જે માહોલ કર્યો છે, અમારા અપક્ષ છે, અમે અમારા રોલર છે ચાર, બે જિલ્લાની અંદર એક મહિલા, એક હું એસટી તરીકે મહેશભાઈ છોટુભાઈ વસાવા અને બાકીના અમારા મહેન્દ્રસિંહ દેસાઈ આમોદ જંબુસરથી છે અને સાગબારાની અંદર પીડી વસાવા છે. એ અમારા ચાર જીતવાના છે અને અમે હંડ્રેડ પર્સન્ટ જીતવા. અમને અમારા મતદારો પર ભરોસો છે. અમે મતદારોમાં કેમ્પેન કર્યું છે અને મતદારોએ અમને વિશ્વાસ અને ખાતરી આપી છે, જેથી આ ડેરીની અમે રક્ષા કરી શકીએ. બાકીની જે પેનલો લડે છે એ પેનલો, કહેવાનો મતલબ કે જે હોય તે બંને ભાજપની જ છે, પણ અમે અમારા પક્ષનું કામ કરીએ છીએ કે જેથી લોકોનું ભ્રષ્ટાચાર, લોકોને સારો ભાવ મળે કે ભ્રષ્ટાચાર નહીં થાય અને નવી ડેરીઓ ખોલી શકીએ, સારા ભાવ અપાવી શકીએ, દૂધ ભાવ ફેરની અંદર જે વર્ષની માંગ છે એ કરાવી શકીએ. એટલા માટે અમે આજે વોટ નાખવા પણ આવ્યા હતા અને વોટ અમને આપ્યા પણ છે લોકો, એટલો અમને વિશ્વાસ છે. આવતીકાલે એની ગણતરી છે અને એ ચારે ચાર ઝોન અમારા જીતવાના છે.
જીત્યા પછી તમારી રણનીતિ શું રહેશે?
જીત્યા પછી તો પહેલામાં પહેલું તો દૂધ ગ્રાહકોને સારા ભાવ મળે, નવી ડેરીઓ ખુલે, રોજગારી થાય અને ખોટી રીતે જે ભ્રષ્ટાચાર થવાનો એને અટકાવવાનું કામ ચોકીદાર તરીકે અમારે કરવાનું છે. અને બાકી જે સમીકરણો આવશે ત્યાર પછી ચેરમેન, વાઇસ ચેરમેનના સમીકરણો આવશે, એની અંદર અમે આગળ જોઈ લઈશું.
બંને ભાજપની પેનલ છે તો તમારો ટેકો કોની તરફ રહેશે?
હે,
બંને પેનલ ભાજપની છે તો તમારા ઉમેદવારો જીતશે તો તમારો ટેકો કોની તરફ?
હા, જો એક વસ્તુ જ્યારે અમે ઇન્ટરવ્યુ કર્યું છે, એક વસ્તુ ક્લિયર છે કે અમે ઘનશ્યામભાઈ જોડે આટલા સમયથી રહ્યા છે, ડિરેક્ટર રહ્યો, વાઇસ ચેરમેન રહ્યા છે, એમની સાથે સ્વાભાવિક છે કે એમની સાથે અમે વહીવટ કર્યો છે, ચલાવ્યો છે, પણ અત્યારે અપક્ષ છીએ એટલા માટે અમે એમના સપોર્ટમાં રહીશું.